નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સંજેલીમાં સાંઈબાબા મંદિર ખાતે પાટોત્સવની ઉજવણી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સંજેલી ખાતે સાંઈ ભક્તો દ્વારા સાંઈબાબાના મંદિરની પાટોત્સવની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. સંજેલીમાં સાંઈ ભક્તો દ્વારા પાટોત્સવની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવની ઉજવણી નિમિત્તે આજરોજ સંજેલી બજારમાં સાંઈબાબાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સાંઈ ભક્તો જોડાયા હતા. બેન્ડવાજા સાથે નીકળેલી શોભાયાત્રા સંજેલી બજારમાં ફરી હતી. શોભાયાત્રા સંજેલી જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવતા જ સાંઈ ભક્તો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. સંજેલીમાં સાંઈબાબાની શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરી અને સાંઈબાબાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. વધુમાં સાંઈ ભક્તો દ્વારા 27/12/2023ના રોજ મહાપ્રસાદી તેમજ ભવ્ય સંતવાણી અને લોક ડાયરાનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં ગુજરાતમાંથી નામી નામી કલાકારો પધારવાના હોવાથી સંજેલી તેમજ આજુબાજુના ગામોમાંથી મોટા પ્રમાણમાં ભક્તોને મહાપ્રસાદી તેમજ લોક ડાયરાનો લાભ લેવાનું ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે.